કાળુ, ત્યાં જ ઉભો રહેજે, અંદર નહીં આવતો.
આવું કેમ તમે બોલો છો?
કાળુ, તને ખબર છે આ ગામનો સૌથી મોટો જમીનદાર હું છું. મારી પાસે બહે વીઘા જમીન છે અને આ ધોમ ધોમ સાહેબી છે. તને ખબર છે તારી પાસે પચાસ વીઘા જમીન હતી, તે વેચી દીધી, એટલે હવે તું મારી બરોબરી નહીં કરી શકે.
કાકા, તમે આ કેવી વાત કરો છો? માનું છું કે મારી પરિસ્થિતિ બદલાય છે, પણ હું તો એનો એ જ છું અને તમે આમ મોઢું ન ફેરવો.
હવે તું મારી હારે ઊભો નહીં રહી શકે, તું મારી બરાબરીનો નથી. તું નીકળી જા મારા ઘરમાંથી હમણાં.
કાકા, તમે આવું ના કરો ને.
હા કાકા, ગરીબી અને અમીરી તો ચાલતી જ રહે, પણ આવી રીતના સંબંધ થોડી તોડાય છે.
અરે પણ બરોબરી તો હોવી જોઈએ ને તમારી ને અમારી.
તે બરોબરી હતી જ ને ત્યારે સંબંધ હતા.
પર હવે તમારી બરોબરી તમે મારી સામે નહીં કરી શકો. તમે મારી સામે ઊભા રહો ને તો શરમ લાગે મને.
જો કાકા, આ છે ને પૈસાનું અભિમાન ને એક દિવસ તમને લઈ ડૂબશે. એ અભિમાન હારું નથી.
એ તમારે હાંસવાનું હતું, આ તમે બધું વેચી દીધું એટલે તમે હાવ કંગાળ થઈ ગયા છો. તમે મારી સામે નહીં, મારા ઘરે નહીં ઊભા રહી શકો. વયા જાઓ મારા ઘરની બહાર.
કાકા, તમને ખબર ન હોય તો એક વાત કહી દઉં તમને કે આ સમય છે ને એ કોઈનો હગો નથી.
હા, પણ એ સમય તમારો હગો નથી થયો. હવે તમે વયા જાઓ, તમારો સમય ગયો ને તમે એ ગયા, અને તમારા જે હક પણ હતા ને અમારા એ ગયા.
હક પણ એમ.
થોડી તૂટે. આ સાચી જ વાત છે ને. આ તમે હાવ મર્યાદા મેલો છો કાકા.
હા
અરે હજી તમને ખબર નથી, હા જેની પાસે પૈસો હોય ને એ જ માણસ સારો હોય, એનું જ માન છે. બાકી હવે આમ તમે આમ ઊભા રહી જાઓ ને એમાં કાંઈ થાય નહીં.
એટલે આ પૈસા વિનાના માણા એટલે સંસ્કાર વિનાના માણા, એવું જ થયું ને તમારા મતે? પૈસો જ બધી વસ્તુ નથી હોતી, માણસમાં જે ગુણ હોય ને એ જોવાના હોય છે કાકા.
અરે એ બધી લપમાં મારે નથી પડવું. તમને કીધું ને એકવાર, તમે મારી બરોબરી નહીં કરી શકો. અને હવે તમે મારી બરોબરીના નથી રહ્યા, તમે વહી જાઓ.
હા, બરોબરી ના નથી રહ્યા એમ. અરે તમને યાદ હોય કે ના હોય, જ્યારે મારી પાસે પચાસ વીઘા જમીન હતી અને તમારી પાસે ત્યારે કેટલી જમીન હતી? ઓછી હતી. આ બધી તો તમે જમીન પછી લીધી ને, પણ ત્યારે મેં કોઈ દિવસ તમારું અપમાન કર્યું?
અરે એ બધી વાત મૂકને ભાઈ, તને મેં શું કીધું? તું જાય છે કે પછી ધક્કો મારીને તને કાઢું બહાર?
ના ના કાકા, ધક્કો મારવાની જરૂર નથી. એ તો ખાલી તમને એ સમજાવવા માંગે છે કે માણસમાં થોડી ઘણી તો માણસાઈ હોવી જ જોઈએ, જે તમારામાં હાવ મરી ગઈ છે. અને હવે તમે હું કામ અહીંયા ઊભા છો? જ્યારે આપણું આટલું અપમાન કરે છે તો પછી આપણે આપણું અપમાન વધારે નથી થવા દેવું. અહીંથી હાલો.
મને તો એમ કે બેનના સસરા થાય છે તો થોડી ઘણી કંઈક મદદ કરશે. અત્યારે આપણો સમય આવો હાલે છે તો એ એમાં થોડુંક ધ્યાન આપશે તો આપણો સમય કાંઈક સુધરે.
આ અભિમાની લોકો આપણી શું મદદ કરવાના? આવા આવા લોકોથી તમે શું ઉમ્મીદ રાખી?
એ બસ હવે મારા જ ઘરમાં મારું અપમાન કરો છો, નીકળી જા મારા ઘરની બહાર.
હા
કીધું છે ને, તારી મારે કોઈ વાત નથી સાંભળવી. અરે નીકળ મારા ઘરની બહાર. સમજાતું નથી એકવાર કીધું તે. અરે મારું હામું હું જુએ છે? મારી બરાબરી કરવા નીકળ્યા છો.
હું તમને શું કહું છું કે
હા, બોલ બોલ ને.
હમણાં આપણું આટલું અપમાન કર્યું તોય તમે અપમાનના ઘૂંટડા એમને પી ગયા. તમે કેમ ત્યાં કઈ બોલ્યા નહીં?
ત્યાં કેમ બોલવું? આપણે દીકરી વાળા સવી અને આપણે એટલે સાંભળવું જ પડે.
તે દીકરીવાળા છીએ તો કઈ ગુનો નથી કર્યો, અને ખોટા કામ માટે થોડી સાંભળવાનું છે? હે, આ તો બધુંય ખોટું જ છે. ગમે તેવા આરોપ નાખે અને ગમે તેમ કહી દે કે ઘરમાંથી નીકળી જાઓ, એટલે હું આપણે આલતુ ફાલતુ માણસ છીએ, આવી રીતના આપણને આંગળી ચીંધીને કહી દે.
કહી દે, એ સાંભળવું જ પડે ને. તને ખબર છે એની સામું હું જો એક શબ્દ પણ બોલ્યો હોત ને વધારે તો પછી હા આપણી બેનને હેરાન કરે. હા,
પણ આ બધું આપણે ક્યાં સુધી સહન કરશું? મારાથી આ હંધુય સહન નથી થતું. અરે કે કેટલું આપણે એના બોલ સાંભળવાના? તોય તોય છતાં આપણે ભાઈ સાબા ભાઈ સાબા કરીએ છીએ, પણ નહીં, દીકરીવાળા છીએ એનો મતલબ એ નથી કે આપણે બધું સાંભળ્યા કરીએ. હું તો કહું છું અત્યારે એમની પાસે હાલો અને અત્યારે આપણે ફરી એને કહી દઈએ.
અરે નહીં, સમય જ્યારે આવે ને ત્યારે બધું સહન કરવું પડે, સમજી તું? કારણ કે
ક્યાં સુધી ક્યાં સુધી આપણો જ આવો સમય હાલશે? તમને ખબર છે ને કે મને એક વસ્તુની તો ખબર પડી ગઈ, જે સમયે માણસ પાસે બધું હોય ને, હંધી વસ્તુ હોય ને, ત્યારે ત્યારે બધા લોકો છે ને એની પાસે ભાઈ બાપા કરવા આવતા હોય છે. અને એમાંના સા એક છે કે જ્યારે આપણી પાસે હંધુય હતું ત્યારે છે ને આપણને સારી રીતના બોલાવતા, અને હવે હવે તમે જોવો છો ને એ કેમ બોલાવે છે.
હું બધું સમજુ છું, બધું સમજુ છું, પણ ઝેરના ખૂટડા છે ને હું પી જાઉં છું.
હું કામ એ જ હું કહું છું, આ જેટલા શેરના કુટડા પીવો ને એટલા જ માણા તમને કુટડા પીવડાવશે.
હું નથી ઈચ્છતો કે આપણા લીધે બહેનને એ દુઃખ આપે, સમજી તું?
હું સમજુ છું કે તમે ભાઈ છો અને એક ભાઈ પોતાની બેનને કઈ રીતના દુખી જોઈ શકે, પણ મારો કહેવાનો મતલબ એ છે કે કારણ વગરનું કોઈ સો આપણને બોલી જતું હોય ને તો એને છે ને કેવું એ આપણા ફરજમાં આવે. આપણને ભગવાને જીભ દીધી છે, નથી દીધું એવું નહીં.
હા હા, બોલતા તો બધાને આવડે, પણ સામેવાળાને કેટલું દુઃખ લાગશે એ પેલા વિચાર કરવો જોઈએ.
એણે વિચાર્યું આપણને કેટલું દુઃખ લાગ્યું, એણે વિચાર્યું? ગમે તેમ હોય આપણે એના હારી પક્ષ જ કહેવાય ને, તો એ લોકોએ વિચાર્યું સરે?
જો એ ન વિચારે, કારણ કે એના ઘરમાં આપણા ઘરની દીકરી છે, એટલે કે આપણી બેન છે, એટલે એ કાંઈ ન વિચારે, સમજી? એ તો વાટ જ જોતા હતા કે ક્યારે આ મારી આમે જોરથી રાયડું નાખે અને પછી આપણી બેનને હેરાન કરે. હા,
કાંઈ વાંધો નહીં, હવે સરે ત્યાં તમે કાંઈ નથી બોલ્યા તે હવે આગળ હું બોલવાના, એટલે મને તમારીથી કોઈ ઉમ્મીદ નથી.
પણ ભગવાને કેવો સમય લાવી દીધો નહીં. એક સમય હતો કે આપણા ગામના બહુ વધારે ખેડૂતો પેલા આપણા ખેતરમાં આવતા કે આના ખેતરમાં એ શું વાવે છે, આપણે એ જ વાવશું. અને અત્યારે અત્યારે એવો સમય આવી ગયો કે એ જમીન છે એ આપણી નથી રહી.
સાંભળો, સમય કોઈ દી ખરાબ નથી હોતો. આ એક કહેવત છે, તમને ખબર છે કે હારો સમય આવવાનો હોય ને એની પેલા નબળો દી આવે, તે પછી ચિંતા શું કરવાની? અત્યારે આપણા નબળા દી છે, પણ ક્યારેક ને ક્યારેક તો હારા આવશે ને. અને હવે મારે છે ને અહીંયા ઊભું નથી રહેવું.
હા
હાલો આપણે, હાલો.
હા હાલ.
કઈ વાત કર તો ખબર પડે કે થયું છે હું તને. હા,
કાંઈ નથી થયું.
ક્યારનું મોઢું સડાવીને તો બેઠી છો.
તો જઈને પૂછો ને તમારા બાપુને, એટલે ખબર પડી જાય કે એમણે શું કર્યું છે.
શું કર્યું એમણે?
મારો ભાઈ આવ્યો તો હોશે હોશે મને મળવા. એને એમ કે આ બેનના ઘરે જાઓ, એને મળું. પણ તમારા બાપુ તમારા બાપુએ મારા ભાઈનું અપમાન કર્યું, એને બેઇજ્જત કરીને ઘરમાંથી કાઢી મૂક્યો.
બહુ ખોટું કર્યું બાપુએ, આવું નહોતું કરવું જોઈતું. અરે આપણા ઘેર કોઈ આવે તો એ તો મહેમાન કહેવાય, અને મહેમાન સાથે કોઈ આવું વર્તન થોડી કરતું હોય છે. મન
હટાણ લગન તો બહુ સારી રીતે જ રાખતા હતા ને, પણ આ તો હવે મારા ભાઈની પરિસ્થિતિ એવી થઈ કે તમારા બાપુને અભિમાન આવી ગયું.
અભિમાન કોઈનું ન હાલે. આજે તારા ભાઈ હારે બન્યું છે, કાલ સવારે આપણી હારે બન્યું તો?
હા, મારો ભાઈ એકલો નહોતો આવ્યો, મારા ભાભી એ હારે હતા. અને તમારા બાપાએ મારા ભાભીની સામે મારા ભાઈને ઉતારી પાડ્યો.
હા, મને આ વાત જરાય નથી ગમી. અને તું તારી જગ્યાએ સાચી જ છો. હું તને કઈ એમ નથી કહેતો કે તું ખોટી કે તારો ભાઈ ખોટો. જો બાપુએ જે કર્યું એ ખોટું કહેવાય. અરે માણસનો સમય ખરાબ આવે, ક્યારેક સારો તો ખરાબ, પણ એમાં આપણે થોડી કઈ બદલી જવાનું હોય.
બદલાઈ તો ગયા. અને બિચારો મારો ભાઈ, એને એકવાર મને મળવાય ન દીધી. હું ગઈ ને ત્યાં તો એને ઘરની બહાર કાઢી મૂક્યો હતો. અને બાપુને કેટલી કરગરી, કેટલી આજીજી કરી મેં કે બાપુ રેવા દ્યો, મારો ભાઈ અહીંયા આવ્યો છે, એની યાર એવું ન કરો. પણ બાપુ એ તો એમના અભિમાનમાં જ હતા, ને અભિમાન છે ને એમાં તે કોઈનું નથી હાલતું. બાપુને એમ છે કે હવે મારી પાસે અંધું હશે, પણ આ એક દી એમને જે ઘમંડ છે ને એ પૈસા તેમને લઈને ડૂબશે.
હું એમની હારે વાત કરી, એમને કહીશ કે તમે આવું હું કામ કર્યું, અને ફરી તારા ભાઈ અને ભાભીને આપણે તેડાવીશું.
મારો ભાઈ એ પાછો આવે એમ, આ જે રીતે એનું અપમાન કર્યું એ રીતે એને માન સન્માનથી પાછા બોલાવશે બાપુ? જરાય નહીં. અટાણ લગન કોઈ દી કોઈની સામે જોઈકા નથી બાપુ. ને હવે હવે મારા ભાઈને પાછા બોલાવશે એમ?
હું કહું છું ને બોલાવશે. અને મને વાત તો કરી લેવા દે. વાત કરશું તો ખબર પડશે ને. વાત કર્યા વગર કેમ ખબર પડવાની? અને મને ખબર છે તારા ભાઈનો સ્વભાવ. હા હા, કદાચ આપણે નમતું લઈ લઈએ અને એની માફી માગી લેવું ને તો એ જતું કરે એવો માણા હે.
એ તો માફ કરી જ દે હે ને, ક્યાં જાય, એની બેનનું ઘર છે, એ તો સમજે જ છે. પણ આ બેનના ઘરવાળા કોઈ સમજે તો ને.
હા, ભૂલ થઈ ગઈ બાપુ.
ભૂલ થઈ ગઈ છે ને, માફી માંગવાથી કાંઈ નહીં થાય. અને તમારા બાપુને તમે વાત કરશો ને તો એ બાપુને કાંઈ અસર નથી થવાની. જમીનનો જમીનનો પાવર આવી ગયો છે કે અમારી પાસે તો આટલી જમીન છે, તારી આગળ શું છે? હવે એમની પાસે મોટું મન છે.
હા, એ વાત એ હાચી કે જ્યારે એની પાસે હતું ને ત્યારે એ એવા જ હતા, અને અત્યારે કદાચ નથી ને તોય એના વર્તન અને સ્વભાવમાં ફરક નથી પડ્યો.
આમાં મારા ભાઈનો બિચારાનો શું વાંક છે?
એમનો કાંઈ વાંક નથી. હું કહું તો છું કે બાપુએ એની હારે આવું વર્તન હું કામ કર્યું ની ખબર નથી પડતી મને, પણ હું બાપુ હારે વાત કરીને ચોખવટ કરી લઈશ કે તમે આ ખોટું કર્યું છે, આવું તમારાથી કરાય નહીં.
હારું, આપ્યો તમને સમય, તમે તમારા બાપુ હારે વાત કરી જો, પણ પછી હું તમે તમારા બાપુ હારે વાત કરશો, માની જાય તો આ વાત અહીંયા જ પૂરી થઈ જાય. પણ જો બાપુ ન માન્યા તો આગળ શું કરવાનું?
તો આગળનું પછી આગળ વિચારીશું.
મેં વિચાર્યું છે ને, સીધી એ વાત છે ને, હા મારો ભાઈ ગરીબ રહ્યો, કંગાળ રહ્યો, તો એની બેને ગરીબ જ હોય ને, એ થોડી અમીર હોય. અને એમાંય તે આવી ગરીબ છોકરીને થોડી ઘરમાં રખાય, એને વહુ થોડી બનાવાય.
એટલે તું ઘર છોડીને જવાની વાત કરશો?
હા, વિચાર તો એવો જ છે, પણ જોઈશી બાપુ હારે વાત કરો, ત્યાં લગ્નનો સમય છે.
હારું ભાઈ,
અરે તમે આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તમારું મોઢું કેમ હાવ પડી ગયેલું છે?
તમને ખબર જ છે ને કે તમારી હારે જે બન્યું એ વાત હું કાંઈ ભૂલી નથી ગયો. અને જુઓ, છતાંય તમે આટલા સારી રીતે મને બોલાવતા હોય તો એનાથી મોટી વાત એકેય ન કહેવાય. માફ કરજો. હા, તમે તે દાડે ઘરે આવ્યા ત્યારે મારા બાપુએ તમારું અપમાન કર્યું અને તમને બે મિનિટે બેહવા ન દીધા ને ઘરની બહાર નીકળી જવા માટે કહ્યું, તમને કાઢી મૂક્યા. હું જાણું છું કે કોકના ઘરે ગયા હોય ને આપણને આ રીતના કોઈ તરસોડે તો આપણા ઉપર હું વીતતી હોય, અને એ પણ પોતાની બેનનું ઘર હોય ત્યાં.
અરે કાંઈ વાંધો નહીં, એમ જો હા બધું તો હાલ્યા કરે. હવે તો હું ભૂલી ગયો છું અત્યારે.
સમજ્યા તમે?
હાથ તો તમારી મહાનતા છે કે આટ આટલું બનવા છતાંય તે તમે એ વાતને ભૂલી જાઓ છો, કારણ કે તમે કોઈ વાતને દિલ ઉપર નથી લેતા. હંધી વાતને હશે થઈ જાય, જવા દ્યો ને, ધ્યાન રાખશો. આવા શબ્દોનો ઉપયોગ કરીને બધી વાતને ટાળી દો છો. પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે એ વાતની અસર તમારી બેન ઉપર બહુ થઈ છે.
મારી બેન ઉપર? એટલે તમે કહેવા શું માંગો છો?
જ્યારથી તમારી હારે આ બન્યું છે ને ત્યારથી તમારી બેન ઘરમાં ઝઘડો કરે છે, મારી હારે માથાકૂટો થાય છે.
હા, હું બોલો છો તમે?
હા, મેં બાપુ હારે વાત કરી પણ બાપુએ મારી વાત ન સાંભળી અને મેં કહ્યું કે મારા હાળાનો કઈ વાંક નહોતો, છતાંય તમે આવું કેમ કરી શકો? તો તમારી બેનને ખોટું લાગી ગયું, એટલે એને નક્કી કર્યું છે
હું નક્કી કર્યું છે?
ઈસ કે એ મને છૂટાછેડા આપવા માગે છે.
આ તમે કેવી વાત કરો છો? હા તો ખોટું કહેવાય ને. અરે એને સમજાવાય ને. હા
અટાણ લગીને સમજાવતો જ હતો. હવે તમે જ કહો કે કેમ સમજાવવું વધારે? મારાથી બનતી કોશિશ મેં હંધી કરી, પણ હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી રહ્યો.
જો આ તમારા બાપુજીએ અમારું અપમાન કર્યું અને અમે કાંઈ બોલ્યા નહીં, કારણ કે મારી બેન મારી બેનને દુઃખ ન પડે ને એટલા માટે અમે કાંઈ ન બોલ્યા, સમજ્યા તમે? અને જો હું બોલું અને પછી તમારા બાપુજી છે મારી બેનને હેરાન કરે એવું તો હું ન જ ઈચ્છું. હા,
ક્યારે કોઈ ભાઈ એવું ન ઈચ્છે. તમે તમારી બેન માટે સારું જ વિચાર્યું, પણ એ બેનને તે આઘાત તો લાગ્યો જ હોય ને. હું તમારી બેનને ખોટી નથી ગણતો, પણ મારો શું વાંક? મને ગણાવો, મેં શું કર્યું?
તમે તમારો કાંઈ વાંક નથી.
તો પછી સજા મને હું કામ મળવી જોઈએ? હા, તમારી બેને જાણે છે કે એના વગર નથી હું રહી શકું એમ, અને નથી એ મારા વગર રહી શકે એમ. છતાંય તે એક ભાઈ માટે થઈને અવાજ ઉઠાવે છે કે બીજી વાર કોઈ પણ ભાઈ હારે આવું ન થાય. એક બેનના ઘરે જ્યારે ભાઈ જતો હોય ને ત્યારે એના હાહરીવાળા એનું અપમાન ન કરે ને, એ વાતનો અત્યારથી એ ખુલાસો કરે છે કે સમાજને ખબર પડે કે જો આપણે કોઈના ભાઈનું અપમાન કરીએ ને તો એ સોડી વહી જાય.
નહીં નહીં, એવું થોડું કરાય. હાથે કરીને જિંદગી બગાડાય. હા, હમણાં એને દુખી બહુ થતી હોત, તમે એને સરખી રીતે હાસવતા ન હોત અને આવું કરે તો પણ કાંઈક વિચાર કરીએ, પણ અત્યારે તો કાંઈ વાંધો નથી ને. હા
એટલે તમારી પાસે આવ્યો છું, તમે આનો ઉકેલ કાઢો, રસ્તો કાઢો.
હા,
આમાંથી મને તમે બચાવી શકો એમ છો.
જો બનેવી, તમે આમ હાથ ન જોડો, હું મારી બેનને સમજાવીશ. હાલો.
કેમ આમ મોઢું ચડી ગયું છે?
કાંઈ નહીં, તમારી હારે મારે વાત નથી કરવી.
તો આ ઘરમાં છે કોણ બીજું વાત કરવા વાળું?
આવો,
અરે તું પાછો
બેન,
પણ અહીંયા હું કામ આવ્યો છે પાછો?
શાંતિ રાખશો તમે. મેં બોલાવ્યા છે એમને અને એટલે આવ્યા છે.
પણ આ શોભે છે આ ઘરમાં? મેં હું કામ બોલાવ્યો છે એને?
હમણાં હંધી ખબર પડી જાય.
તું આવી ગયો ભાઈ? હાલ હું છે ને મારો સામાન લેતી આવું છું, પછી આપણે જાય.
સામાન પણ કેમ?
શું કેમ? હા, તને કીધું જ તું કે તું આય ને એટલે હું તારી હારે આવી જાય. મારે નથી રહેવું આવા ઘરમાં જે મારા ભાઈનું અપમાન થાય.
અરે બેન, હા તું હું બોલ છો? તને કઈ ખબર પડે છે? હે, હા, તું ઘર લઈને બેઠી છે અને તું જો આ ઘર છોડી દઈશ તો પછી હા આ પરિવારનું શું થાય?
પણ તું તારી બેનને લેવા આવ્યો છે એટલે. અને વહુ બેટા, તમે કેમ જાઓ છો એની હારે અને સામાન લઈને?
જાય જ ને, એ મારી હારે છૂટાછેડા લેવા માંગે છે, સાંભળી લો તમે. અને એટલે જ જાય છે કારણ કે તમે આમનું અપમાન કર્યું હતું. એમનો કાંઈ વાંક નહોતો, વગર વાંક ગુનાએ તમે એમના ઘરમાંથી કાઢી મૂક્યા. તો પછી કોઈ બેન આટલું સહન થોડી કરી શકે? અને એટલે જ અમારા બે વચ્ચે કોઈ ઝઘડો નથી, અમારા બંનેને અલગ પણ નથી થવું. પણ આ ફક્ત અલગ થવાનું કારણ હોય ને તો એ તમે છો.
બનેવી, તમે આમ તમારા બાપુજી જોડે આવી રીતે વાત ન કરો. અને
હાસુસ તો કે છે, એમાં ખોટું હું કીધું એમને? અમને બેને કાંઈ વાંધો નથી, પણ આ ઘર છોડીને હું જાતી હોય ને તો એ ફક્ત ને ફક્ત મારા સસરાના લીધે.
તારે છે ને આ ઘર નથી છોડવાનું, તને કહી દઉં છું. આ મારા કારણે તું આ ઘર છોડી દઈશ
હા.
નહીં, તારે આ ઘરમાં જ રહેવાનું છે, સમજી બેન તું? હા, અને કાકા માફ કરજો, મારથી અહીંયા હવાઈ ગયું છે, પણ હું તો મારી બેનને સમજાવવા આવ્યો હતો.
ભઈલા પણ અમારા હારાએ તારું અપમાન કર્યું હતું, ખબર છે ને તને? હા, ઘેરે નહોતો આવવા દીધો, દાદરેથી પાછો વાળી દીધો તો તને.
તો શું થઈ ગયું? હા, અને અપમાન મને કઈ ચોટી ગયું છે? કઈ દેખાય છે તને? હે નહીં, ઈ મારા મગજમાં છે ને ક્યારનું હું ભૂલી ગયો છું. હા
હા હા વહુ બેટા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે અને હા, તમારા ભાઈના વિચાર તો જુઓ, જેને મેં મારા બાણેથી કાઢી મૂક્યો હતો અને આજે તમને સમજાવે છે. વહુ બેટા, તમારે ક્યાંય નથી જવાનું. અને હા બેટા, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે, તું એ મને માફ કરી દેજે. અને હા બેટા, થઈ શકે તો તું તારા શાળાને સમજાવી શકે છે કે મારા બાપુએ એને માફ કરી દીધો છે.
જોયું તે? હા, બાપુ કોઈ દાડો કોઈની માફી ન માગે. તારી માગી, મારી માગી અને ભાઈની માગી, એટલે એમને ખરેખર પસ્તાવો થઈ ગયો છે. તો હવે તારો શું વિચાર છે?
વિચારે જો બાપુને ખરેખર પસ્તાવો થતો હોય અને એમને દિલથી માફી માંગી હોય ને તો ઠીક છે. જો બાપુ બીજી વાર આવું ન કરે તો.
અરે બેટા, હવે ક્યારેય નહીં આવું થાય. હું ખરેખર તમારા બધાની માફી માંગુ છું કે મેં તમારા ભાઈ સાથે જે વ્યવહાર કર્યો ને એ મને શોભા નથી દેતો.
બાપુ, અમારું તો તમને ખાલી એટલું જ કહેવું છે કે માણા પૈસે ટકેથી મોટો નથી થતો, એના મોટા મનથી, એના મોટા વિચારથી મોટો થાય છે.
હા બેટા, તમારા ભાઈએ મારી આંખ ખોલી નાખી છે કે પૈસા મહત્વના નથી, સંબંધ મહત્વનો છે. અને જે સંબંધની દરકાર કરે છે ને એ માણસ જ સારી રીતે જીવી શકે છે.
હા, મારો ભાઈ ઈસત ને તો મને અહીંયાથી લઈ જાત અને પાછી મૂકવા હાટું તે તમને કહી હકત, હા મારી માફી માંગો ને તો મારી બેનને મોકલું, પણ એને એવું કઈ ન કર્યું.
ભલે, તો હવે હું જાઉં.
ના.
અરે ના, આજે તો તમારે જમીને જ જવાનું છે.